halvad ખાતે શ્રી Vishwakarma ભગવાનના મંદિર તથા શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિની સમાજવાડી બનાવવાનું કામ અત્યારે પૂરજોશમાં ચાલુ છે. આ halvad ખાતે શ્રી Vishwakarma ભગવાનના મંદિર સાથે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિની સમાજવાડી પણ બનાવવામાં આવી રહી છે. ત્યારે halvad ખાતે ચાલતા તમામ કાર્યનું અમારા સહયોગી શ્રી શંભુભાઈ મિસ્ત્રી દ્વારા સ્થળ પર રૂબરૂ મુલાકાત લીધી હતી અને હળવદના પ્રમુખ શ્રી જનકભાઈ અમરશીભાઈ ઘોરેચા તથા ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ વ્રજલાલભાઈ વણોદિયા સાથે સ્થળ પર મુલાકાત લીધી હતી અને શ્રી Vishwakarma પ્રભુજી મંદિર તથા શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિની સમાજવાડીના કાર્ય વિશે તમામ માહિતી રૂબરૂ મેળવી હતી. તો જોઈએ અમારા સહયોગી શ્રી શંભુભાઈ મિસ્ત્રીનો આ રિપોર્ટ.
મિત્રો, હું છું શંભુભાઈ મિસ્ત્રી અને આજે નવા પ્રોગ્રામ અને નવી વાત સાથે તમારી પાસે આવ્યો છું. અને આજે આપણે મુલાકાત કરીએ હળવદની, જે મારિયા હાઈવે ઉપર આવેલ છે અને ત્યાં આપણા Vishwakarma પ્રભુનું મંદિરનું જે નવનિર્માણ થઈ રહ્યું છે તેની મુલાકાત કરીએ. તેનું કામ કેટલું ચાલુ છે, કેટલે પહોંચેલ છે અને હવે કેટલો સમય રાખશે. સાથે સાથે આપણે ટ્રસ્ટીગણો, પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી સાથે મુલાકાત કરીએ. મિત્ર, આપણે આજે halvad તાલુકાના ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ સાથે મુલાકાત કરીએ અને આ મંદિરના નિર્માણમાં તેમની શું સેવા છે તે તેમને તેમના દ્વારા જ જાણીએ. હાલો,
અમાસે બીજું રાખે
હું જગદીશભાઈ બ્રજલાલ વણોદિયા.
એ ઘરે ઘરે એમ કે રાખે.
મારી સેવા તમામ
હવે ઘાટીલા હોય તો ઘાટીલા દર
બાંધકામમાં
લિન્ટર લિન્ટર એમાં છે.
વખતે અહીં આવવું પડે. તો આપણે એમ કે અમે ઘાટીલા આવવું, ત્યારે ઘણી વખત ચાર જ જણા હોય, ત્રણ કે ચાર જણા.
તો ઉપપ્રમુખ સાહેબનું એવું કહેવું છે થાય છે કે જે અહીંયા નિર્માણ થઈ રહ્યું છે, જેના સેન્ટિંગનું કામ, જે લિન્ટરનું કામ છે તે વિના મૂલ્યે તે કરી આપે છે અને દરેક લોકો પોતાની જે કંઈ અંદર રહેલી પ્રતિભાને બહાર લાવીને આ મંદિરમાં જેટલામાં જેટલો ફાયદો થાય છે એટલો સ્વયંભૂ અહીંયા કામ કરી રહ્યા છે અને આ મંદિરનું નિર્માણ કરી રહ્યા છે.
સાચું માનતો કોઈ ન આવે, અમારે તો જવું જ પડે. ત્રણ થી ચાર જણા હોય ને તોય અમે જાતા, ભલે આપણને ઓલું થાય કે ભાઈ ચાર જ જણા જઈએ, છે જ તો અમે પાછળ પૈસા આવે.
આજે આપણે ગુજરાત સુથાર જ્ઞાતિના halvad તાલુકાના પ્રમુખ શ્રી જનકભાઈ સાથે મુલાકાત કરીએ અને જાણીએ કે આ અહીંયા શું શું બની રહ્યું છે, ક્યાં કઈ રીતની વ્યવસ્થા આપણા Vishwakarma પ્રભુના મંદિરમાં છે. તો આપણે આપણને આપણી halvad તાલુકાના પ્રમુખ શ્રી જનકભાઈ આપણને જણાવશે. પ્રમુખ સાહેબ, જો આ અહીંયા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તો આ જગ્યા શેના માટેની છે?
આ જગ્યા હોલ માટે છે, બેસવા માટેની છે, બાઈઓ અને ભાઈઓ.
હા, અને હવે હવે આપણે અહીંથી કિચન, આપણું જે રસોડું છે તેની જગ્યા
રસોડું આગળ છે, ઓલું સામું દેખાય રસોડું છે.
અને દાદાની જે મૂર્તિ આવશે તે
દાદાની મૂર્તિ આ ઉગમણા બહારની આવશે, ગેટની સામો સામે.
ઉગમના બહારની મૂર્તિ આવશે. અને આનો આ મેન ગેટ છે,
એ મેન ગેટ એ થાય છે, અહીંથી સામે રોડ જ છે.
અહીંથી અહીંથી મિસ તો સામેથી મેન ગેટ છે. અને આ જે બહારની જગ્યા છે તે
આ જગ્યા ખુલ્લી જગ્યા છે, આ ખુલ્લી જગ્યા છે અને આ બાજુ અમારે ઉતારાના રૂમ બે થાય છે, બે રૂમ થાય છે.
ઉતારાના રૂમ હમ
એટલે વચ્ચે દિવાલ કરી નાખી, બે રૂમ થઈ જાય.
બે રૂમ થઈ જશે. અને સામે સામેની બાજુ
સામે એ અત્યારે ગેટ મૂક્યો છે, પણ સરવારે કદાચ બંધ કરી દઈએ અને આ મેન ગેટ આ રાખશું.
હમ હમ તો મિત્રો, તમે અહીં જોયું કે જે નાની એવી જગ્યામાં સરસ મજાનું આપણું Vishwakarma પ્રભુનું સંકુલ બની રહ્યું છે. તો તમે પ્રમુખ સાહેબ કંઈક સમાજને કંઈક કહેવા માંગશો કે આ આના માટે તમને શું સહયોગ આપે દરેક જ્ઞાતિજનો?
દરેક જ્ઞાતિજનો સહયોગ આપે એવી અમારી આશા છે અને કામ ચાલુ છે.
અને તમે બહારથી બહારના લોકોને તમે શું કહેવા માંગો છો કે આ મંદિરના નિર્માણ માટે તમે કઈ રીતે એમની પાસે સહયોગ લેવા માંગો છો?
બહારના લોકોનો અમને ખૂબ ખૂબ સહકાર છે અને એમાંય અમારે ધાંગધ્રાનો ખૂબ, અમે એક જ માની છીએ, halvad ધાંગધ્રા બે, બહુ સારો સહકાર છે.
તો મિત્રો, આજે આપણે હળવદમાં બની રહ્યા Vishwakarma પ્રભુની વાડી અને મંદિરની મુલાકાત કરી, તેના ટ્રસ્ટીગણો સાથે મુલાકાત કરી અને સંપૂર્ણ મંદિરની માહિતી લીધી. તો હું આશા રાખીશ કે હવે નવા પ્રોગ્રામ અને નવી વાતો સાથે આપણે ફરીથી મળીશું. જય Vishwakarma.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.